टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજથી ત્રણ મહિના પહેલા બનેલી એક ઘટનાએ દાંતા તાલુકામાં હડકંપ મચાવ્યો છે. એક યુવતીની લાશ મળ્યાને ત્રણ ત્રણ મહિનાનો સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી તેની અંતિમ વિધિ કરવામાં નથી આવી. આખરે કયા કારણોસર યુવતીના પરિવારજનોએ મૃતદેહને સાચવી રાખ્યો છે તેની વિગતે વાત કરીએ. તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસના એ દિવસ હતો. બનાસકાંઠાના મોટા પીપોદરા ગામ નજીક આવેલા જંગલમાંથી એક પરિણીતાનો મૃતદેહ લટકતી હાલતમાં મળી આવ્યો. ઘટનાના પગલે તાત્કાલિક પોલીસને બોલાવવામાં આવી. પોલીસે કાયદાકીય પ્રક્રિયા બાદ મૃતદેહ પરિવારને સોંપવા જતા પરિવારને તેનો સ્પષ્ટ ઇનકાર કર્યો. હાલમાં યુવતીનો મૃતદેહ પાલનપુર સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં રખાયો છે. યુવતીનો ફોટો જોઈને તમને થશે કે આટલી સુંદર યુવતી હત્યા કેમ કરવામાં આવી અને કોણે કરી? તો હત્યાનો આરોપ કોઈ બીજા ઉપર નહીં પણ તેના સાસરિયા ઉપર જ લાગ્યો છે. યુવતીના પરિવારજનોનો આક્ષેપ છે કે તેમની દીકરીની હત્યા સાસરિયાઓ દ્વારા જ કરવામાં આવી છે, પરંતુ પોલીસ તંત્રની નિષ્ફળતાના કારણે આજે આરોપીઓ આબાદ ફરી રહ્યા છે. એક સામાન્ય માણસને આશા હોય કે ક્યાંકથી નહીં તો પોલીસ તેમને મદદ કરશે અને ન્યાય અપાવશે, પરંતુ અહીં તો પોલીસે જ હાથ ઊંચા કરી દેતા પરિવાર જાણે નિરાધાર બની ગયું છે. પરિવારનું કહેવું છે કે દાંતા વિસ્તારનો બનાવ હોવાથી તેઓ દાંતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા ગયા, પરંતુ દાંતા પોલીસે ફરિયાદ નહોતી લીધી. આખરે પરિવારજનોએ યુવતીના સાસુ, સસરા, પતિ અને નણંદ વિરુદ્ધ હડાદ પોલીસ સ્ટેશનમાં ત્રાસ આપવાની ફરિયાદ નોંધાવી હતી, પરંતુ ચાર ચાર મહિનાથી પોલીસ આરોપીઓને પકડવાના ફક્ત દાવા જ કરી રહી છે. આરોપીઓ હજુ પણ પકડાયા નથી. આરોપીઓ આગોતરા જામીન માટે અનેક પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ તેમને સફળતા મળતી નથી. આરોપીઓએ દાંતા અને પાલનપુર કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, પરંતુ કોર્ટે આ અરજી ફગાવી દીધી છે. તેમ છતાં પોલીસ આરોપીઓને કેમ હજુ પકડતી નથી, આ સવાલ પરિવારજનો કરી રહ્યા છે.
આરોપીઓ ખુલ્લેઆમ ફરે છે, આગોતરા જામીન માગે છે. તે અમારી એક એસપી સાહેબને ભલામણ કરી છે. અમે એસપી સાહેબને મળ્યા હતા, ડીવાય એસપી સાહેબને મળ્યા હતા, તો અમારો કોઈ હજી કોઈ નિર્ણય આવ્યો નથી અમારી આ દીકરીનો, બરાબર. એટલી જ અમારી માગ છે કે આ અમારી દીકરીની નિર્ણય આવે ને આરોપીઓને ધરપકડ કરી અને જેલના હવાલે કરે એવી અમારી માંગ છે. પીએસઆઈ સાહેબ હડાદ અમને ફેસર આપે છે કે તમે આ ડેડ બોડી લઈને તમે સ્મશાન વિધિ કરી દો, અને આરોપીઓ તો ખુલ્લેઆમ ફરે છે, આરોપીઓની ધરપકડ થતી નથી ને ડેડ બોડી અમને આપીને સ્મશાન વિધિ કરવાની રજૂઆત કરે બેન કહે છે અમને.
હજી સુધી પોલીસ આરોપીની ધરપકડ નથી કરતી અને આરોપીઓ ખુલ્લે આમ ફરે છે. જ્યાં સુધી આરોપીની ધરપકડ ના થાય ત્યાં સુધી અમારી બેનની લાશ અમે લેવા તૈયાર નથી.
યુવતીને ન્યાય અપાવવા માટે પરિવારજનોએ એસપી સુધી રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ હડાદ પોલીસનું પાણી હલતું નથી. ઉલટાનું પોલીસ પીડિત પરિવારને જ ધમકાવી રહી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આરોપીઓને પકડવાના બદલે પરિવાર ઉપર દબાણ લાવી રહી છે, પરંતુ પરિવાર આરપારની લડાઈ લડી લેવાના મૂડમાં છે. પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. હડાદ પોલીસ શા માટે આરોપીઓને પકડવામાં ઢીલી નીતિ રાખી રહી છે તે સવાલ પરિવારજનોનો છે. કેમ હજુ સુધી યુવતીના ગુનેગારો જેલના સળિયા પાછળ નથી ધકેલાયા તે સવાલ પણ પરિવારજનો કરી રહ્યા છે. સામાન્ય પરિવારને કેમ પરેશાન કરવામાં આવી રહી છે એ પણ એક પ્રશ્ન છે. આરોપીઓને પકડવાની પોલીસની ફરજ હોવા છતાં કેમ આનાકાની કરવામાં આવી રહી છે તે પણ એક સવાલ છે. અત્યાર સુધી કેમ આરોપીઓ બિંદાસપણે બહાર ફરી રહ્યા છે, આ પણ એક સૌથી મોટો સવાલ છે. આ સવાલ એટલા માટે થઈ રહ્યા છે કારણ કે યુવતીનો પરિવાર ન્યાય ઝંખી રહ્યો છે. એક વહાલસોઈ દીકરી કે જેને લાડકોડથી ઉછેરીને સાસરીમાં મોકલી હતી તેનો મૃતદેહ ખૂબ જ ખરાબ હાલતમાં મળી આવ્યો હતો. પરિવારને આશંકા છે કે આ કરસ્તાન તેના સાસરિયાવાળાએ જ કર્યું છે અને એટલે જ આરોપીઓ સામે સવાલ ઉઠી રહ્યા છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.